શ્રીકષ્ટભંજનદેવ દાદાને તિરંગા વાઘા તથા સિંહાસનને હજારીગલ સેવંતીના ફૂલો અને આસોપાલવના પાંદ દ્વારા કેસરી સફેદ લીલા તિરંગા થીમનો શણગાર એવં તથા સદગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામીના બસો પિસ્તાલીસમાં પ્રાગટ્ય દિવસની ધામધૂમપૂર્વક ઉજવાયો. શ્રી સ્વામિનારાયણ મંદિર વડતાલ ધામ સંચાલિત સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર ધામ શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર ખાતે પ્રજાસત્તાક દિન નિમિત્તે શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશજીની પ્રેરણાથી તેમજ કોઠારી વિવેક સાગરજી દાસજી સ્વામીના માર્ગદર્શનથી તારીખ છવ્વીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસના સોમવારના રોજ શ્રી કષ્ટભંજન દાદાને તિરંગા વાઘાનો દિવ્ય શણગાર ધરાવી દાદાને સિંહાસન, હજારી ગલ સેવંતીના ફૂલો અને આસોપાલવના પાંદ દ્વારા કેસરી સફેદ લીલા તિરંગા થીમનો શણગાર કરીને સવારે પાંચ પિસ્તાલીસ કલાકે શણગાર આરતી પૂજારી સ્વામી દ્વારા કરવામાં આવેલ. મંદિર પટાંગણમાં મારુતિ યજ્ઞનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. દાદાના શણગાર આરતી દર્શનનો અમૂલ્ય લાભો હજારો ભક્તોએ લીધો હતો. સદગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામી ભગવાન શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયના એવા મહાન સંત છે, જે બ્રહ્માંડના દરેક જીવો પર સિદ્ધિઓના આશીર્વાદ અને અષ્ટાંગ યોગ દ્વારા પ્રાપ્ત અનંત ઐશ્વર્યની વર્ષા કરી રહ્યા છે. શ્રી ગોપાળાનંદ સ્વામીએ આ ધરતી પર વસતા દરેક પ્રાણી, પક્ષી, મનુષ્ય અને સમાજના કલ્યાણ માટે શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજની સાળંગપુર ખાતે સ્થાપના કરી હતી. આવા વિરલ સંતની ઐશ્વર્યની અસર આજે પણ સ્વામિનારાયણ સંપ્રદાયમાં અને ખાસ કરીને સાળંગપુર ધામમાં જોવા મળી રહી છે. સ્વામીજીની મહાન કથાઓની પરંપરા આજે પણ આધ્યાત્મિક સાધનાના રૂપમાં સંતો અને ભક્તોના હૃદયમાં અંકિત છે. આવા મહાન સંત અનાદિ મૂળ અક્ષર મૂર્તિ શ્રી ગુરુ શ્રી ગોપાના ગોપાળાનંદ સ્વામીજીને તેમના બસો પિસ્તાલીસમાં પ્રાગટ્ય દિવસ પાવન અવસર પર લાખ લાખ વંદન. हम दिखाएंगे सच्चाई की खबर चैनल को लाइक कीजिए, सब्सक्राइब कीजिए और हमारे साथ जुड़े रहिए। हम दिखाएंगे आपको सच्चाई की खबर।